વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુર્વેદ હોમિયોપેથ ચોથા રાઉન્ડ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડનું રિઝલ્ટ ડીકલેર થઈ ગયું છે. વેબસાઇટ વિઝિટ કરી લો અને તમારા રેન્ક વાઇઝ જોઈ શકો, સ્કોર વાઇઝ જોઈ શકો, ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ જોઈ શકો, લાસ્ટ રેન્ક જોઈ શકો, બધી ડિટેલ મળી જશે. અને કન્ફર્મેશન માટે મારા આ ચેનલ પર વિડીયો તમને મળી જશે, તે મુજબ તમે કન્ફર્મેશનનું પ્રોસિજર કરી શકશો. તો બધા પોતપોતાના રેન્ક અનુસાર, મેરિટ રેન્ક અનુસાર, જનરલ મેરિટ રેન્ક અનુસાર, કેટેગરી રેન્ક અનુસાર, સ્કોર અનુસાર રિઝલ્ટ ચેક કરી શકો છો. ચેનલ સાથે જોડાયેલા રહો, તેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.